સમાચાર જોઈએ ખેડા નડિયાદથી. ચારૂસેટ યુનિવર્સિટી ચાંગા ખાતે નવ પ્રસ્થાપિત સંતરામ ભવનનું નામાભિધાન સમારોહ યોજાયો. સમારોહમાં પ્રતિષ્ઠિત આધ્યાત્મિક સંતો ભાગવતાચાર્ય પૂજ્ય રમેશભાઈ ઓઝા, અનંત વિભૂષિત કારશીણી સ્વામી ગુરુ શરણાનંદજી મહારાજ, ઉમરેઠથી સંતરામ મંદિરના મહંત ગણેશદાસજી મહારાજ અને નડિયાદ સંતરામ મંદિરના નિર્ગુણદાસજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ દીપ પ્રાગટ્ય કરી આશીર્વચન પાઠવ્યા. ભવનના મુખ્યદાતા ગુજરાતના અગ્રણી ઉદ્યોગપતિ અને સંતરામ મહારાજના ભક્ત દેવાંગ પટેલ અને પરિવાર દ્વારા 5 કરોડનું દાન આપવામાં આવ્યું. ડિજિટલ યુગની શરૂઆતને ધ્યાનમાં રાખી ચારૂસેટ યુનિવર્સિટીમાં આ આધુનિક પરીક્ષા ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં વિદ્યાર્થીઓ પેપરલેસ પરીક્ષા આપી શકશે.
ખર્ચે ગુજરાતનું પ્રથમ પેપરલેસ એક્ઝામ હોલ એટલે સંતરામ ભવન જેનું નામ આપ્યું છે, એ સંતરામ ભવનનું આજે રોજ નામાભિધાન કરીને ઓપનિંગ કર્યું અને સમગ્ર સંતરામ ભવનના દાતા એવા દેવાંગભાઈ ઇફકોવાળા પરિવાર તરફથી આ સંસ્થાને 5 કરોડ રૂપિયા ઉપરાંતનું પણ દાન મળ્યું છે. તે બદલ હું સંસ્થા તરફથી દેવાંગભાઈનો આભાર માનું છું અને સંતો અમારી ધરતી પર પધાર્યા, અમારી ધરતી પાવન કરી, તે બધા સંતોને વંદન સાથે પણ આભાર માનું છું. આ પેપરલેસ એક્ઝામ કદાચ ભારતનું કદાચ પહેલું બીજું હશે, પણ ગુજરાતનું તો પ્રથમ છે, મને ખ્યાલ જ છે. અને આ ગુજરાતનું પ્રથમ પેપરલેસ એક્ઝામ ભવન ખર્ચે ગુજરાતનું પ્રથમ પેપરલેસ એક્ઝામ હોલ એટલે સંતરામ ભવન જેનું નામ આપ્યું છે, એ સંતરામ ભવનનું આજે રોજ નામાભિધાન કરીને ઓપનિંગ કર્યું અને સમગ્ર સંતરામ ભવનના દાતા એવા દેવાંગભાઈ.